આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન પર ભારતનો કહી શકાય કે એક નવો અધ્યાય શરૂ થયો છે. દાયકાઓ પછી, છેક રાકેશ શર્મા પછી, હવે કોઈ ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા ISS પર પહોંચ્યા છે.
હા, આ ખરેખર બહુ મોટી વાત છે.
ચાલો, આ ઐતિહાસિક ક્ષણ અને એનું મહત્વ શું છે એના પર થોડી વધુ વાત કરીએ. આપણી પાસે શુક્લાના આ પ્રવાસ, એમની સિદ્ધિઓ અને એની અસર શું થશે એના વિશે અમુક માહિતી છે. તો આપણો આજનો ઉદ્દેશ્ય આ જે સીમાચિહ્ન છે એને બરાબર સમજવાનો છે.
અને આખી વાતની શરૂઆત થઈ, તારીખ હતી 26 જૂન 2025, જ્યારે શુભાંશુ શુક્લા સફળતાપૂર્વક પેલું જે આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન છે, ISS, જે પૃથ્વીની ભ્રમણકક્ષામાં ફરતી એક મોટી લેબોરેટરી જેવું છે, એની સાથે ડોક કર્યું અને ત્યાં પગ મૂકનાર પહેલા ભારતીય બન્યા.
હા, અને પેલું લાઈવ પ્રસારણ પણ હતું ને, નાસા અને એક્સિયમ સ્પેસનું?
હા, બિલકુલ. એમાં આપણે જોયું કે ત્યાંના જે ક્રૂ મેમ્બર્સ હતા એમણે કેટલું સરસ ઉષ્માભર્યું સ્વાગત કર્યું એમનું.
ખરેખર ગૌરવની ક્ષણ હતી આપણા બધા માટે. અને આ સફળતાના પડઘા તરત જ પડ્યા એમને, 28 જૂને તો.
હા, તરત જ.
વડાપ્રધાન મોદીએ સીધો જ ISS પર શુક્લા સાથે વિડિયો કોલ કર્યો. અને એમની પેલી ટિપ્પણી કે માતૃભૂમિથી સૌથી દૂર પણ ભારતીય હૃદયોની સૌથી નજીક, એ ખરેખર બહુ બહુ સૂચક હતી.
સાચી વાત. અને પેલી ગાજરના હલવાની વાત, શૂન્ય ગુરુત્વાકર્ષણમાં તરતા ગાજરના હલવાની જે મજાક કરી.
હા, એ પણ એ વાતચીતનો હિસ્સો હતી.
બહુ હળવાશભર્યો માહોલ બની ગયો હતો. પણ આ ટેકનોલોજીકલ સિદ્ધિ તો છે જ, પણ એની સાથે સાથે પેલું ભાવનાત્મક જોડાણ પણ એટલું જ મજબૂત રહ્યું ને?
બિલકુલ. લખનૌમાં એમનો પરિવાર, એમણે જ્યારે આ ડોકિંગ લાઈવ જોયું હશે.
હા, એમના પરિવારે ગર્વ અને ખુશીના આંસુ રોકી નહોતા શક્યા એમ કહેવાય છે. અને ખાસ કરીને એમની માતાના આંસુ અને પિતાના ગર્વની જે તસવીર હતી.
હા, એ તસવીર મેં પણ જોઈ, ઘણી વાયરલ થઈ હતી.
બહુ જ ભાવુક કરી દેતી એવી હતી.
સાચી વાત. અને શુક્લાએ પોતે પણ, ખબર છે, પેલા ખભા પર તિરંગો પહેરીને એક સરસ સંદેશો આપ્યો.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે તમારા બધાના પ્રેમ અને આશીર્વાદથી હું આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન પર પહોંચી ગયો છું. અને એવું પણ કહ્યું કે આવનારા 14 દિવસમાં 60થી વધુ પ્રયોગો કરવા માટે બહુ જ ઉત્સાહિત છે.
અચ્છા, 14 દિવસમાં 60 પ્રયોગો.
હા, મને પણ એ જ સવાલ થયો. આટલા ઓછા સમયમાં આટલા બધા પ્રયોગો, એ કેવી રીતે શક્ય બનશે? મતલબ, આ શેડ્યુલ કેટલું ટાઈટ હશે?
ચોક્કસપણે, આ ખૂબ જ સઘન કાર્યક્રમ લાગે છે. આપણે મુખ્ય તારીખો પર નજર કરીએ તો 25 જૂન 2025ના રોજ કેનેડી સ્પેસ સેન્ટરથી સ્પેસ એક્સનું પેલું ક્રૂ ડ્રેગન ગ્રેસ યાનમાં પ્રક્ષેપણ થયું.
પછી 26 જૂને આપણા સમય મુજબ સાંજે 4 વાગ્યે 1 મિનિટે ISS સાથે ડોકિંગ થયું. રોકાણ લગભગ 14 દિવસનું છે, એટલે કદાચ 9 જુલાઈ આસપાસ પરત ફરે. અને આ ટૂંકા ગાળામાં, જેમ તમે કહ્યું, 60થી વધુ માઇક્રોગ્રેવિટી, એટલે કે જ્યાં ગુરુત્વાકર્ષણ લગભગ શૂન્ય જેવું હોય, એવી સ્થિતિમાં અને જીવન વિજ્ઞાન સંબંધિત અભ્યાસો કરવાના છે.
કેવા પ્રકારના અભ્યાસ હશે?
એમાં ભારતીય વૈજ્ઞાનિકોએ ડિઝાઇન કરેલા નવા મટીરિયલ્સ પર માઇક્રોગ્રેવિટીની શું અસર થાય છે એનો અભ્યાસ છે. પછી યોગ અને ધ્યાન શૂન્ય ગુરુત્વાકર્ષણમાં માનવ શરીર પર કેવી અસર કરે છે એવા કેટલાક યુનિક અભ્યાસ પણ છે.
રસપ્રદ.
હા, અને આટલા બધા પ્રયોગો મેનેજ કરવા માટે એમણે બહુ જ ચોકસાઈ, પ્લાનિંગ અને ઓટોમેશનનો ઉપયોગ કર્યો હશે, જે ભવિષ્યના મિશન માટે પણ કામ લાગશે.
અને પેલી ખાવાની વાત હતી?
હા, એ ભૂલાય નહીં. મિશનમાં મગની દાળ અને પેલો ગાજરનો હલવો પણ સામેલ છે.
અંતરિક્ષમાં આપણું ભારતીય ભોજન અને યોગ, આ ખરેખર કમાલ છે. પણ આવી સિદ્ધિ પાછળ પેલી આખી સફર હોય છે ને, શુભાંશુ શુક્લાનો પોતાનો પ્રવાસ પણ કંઈ ઓછો પ્રેરણાદાયી નથી, ખરું ને?
ખરેખર. લખનૌમાં એમનો જન્મ 10 ઓક્ટોબર 1985. ત્યાં સિટી મોન્ટેસરી સ્કૂલમાં ભણ્યા અને પછી તો પુણેની આપણી જાણીતી નેશનલ ડિફેન્સ એકેડમી, એનડીએમાંથી તાલીમ લીધી. જૂન 2006માં ઇન્ડિયન એરફોર્સ, આઈએએફમાં ફાઇટર પાયલટ તરીકે જોડાયા અને એમની પાસે લગભગ 2000 કલાકનો ફ્લાઇટનો અનુભવ છે.
વાહ! અને પછી ગગનયાન માટે જે ચાર અવકાશયાત્રીઓ પસંદ થયા એમાંના એક એ છે.
બરાબર. 2019માં એમની પસંદગી થઈ. પછી એમણે રશિયા અને ભારતમાં બહુ સઘન તાલીમ લીધી અને સાથે સાથે બેંગલુરુમાં જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ છે, આઈઆઈએસસી, ત્યાંથી એરોસ્પેસ એન્જિનિયરિંગમાં માસ્ટર્સ ડિગ્રી પણ મેળવી છે.
ઓહો, એટલે શૈક્ષણિક રીતે પણ ખૂબ જ સક્ષમ.
હા. એમના અંગત જીવનની વાત કરીએ તો એમના પત્નીનું નામ કામના છે અને એમને એક પુત્ર પણ છે. પ્રક્ષેપણ પહેલાં એમણે ઇન્સ્ટાગ્રામ પર પરિવારના સપોર્ટ માટે એક બહુ ભાવુક સંદેશ પણ મૂક્યો હતો.
આ બધું સાંભળીને ખ્યાલ આવે છે કે આ મિશન ખાલી એક વ્યક્તિનું નથી, પણ ખરેખર તો આખા દેશની આશાઓ અને મહેનતનું પરિણામ છે. પણ આનું વ્યાપક મહત્વ શું છે? મતલબ, રાકેશ શર્મા પછી આટલા વર્ષે કોઈ ભારતીય અંતરિક્ષમાં ગયા છે.
હા, જુઓ, 1984માં રાકેશ શર્મા સોયુઝ યાનમાં ગયા હતા. એ પછી શુભાંશુ અંતરિક્ષમાં જનાર પહેલા ભારતીય છે અને ISS પર જનાર તો સૌપ્રથમ. આ આપણા માનવ અંતરિક્ષ ઉડાન કાર્યક્રમ માટે એક બહુ મોટી છલાંગ છે.
આ ખાલી વૈજ્ઞાનિક પ્રયોગો નથી. આ તો બ્રહ્માંડ કક્ષામાં આપણા ભારતીય ખોરાક, આપણી સંસ્કૃતિ, આપણી વૈજ્ઞાનિક ક્ષમતાનું પ્રદર્શન છે.
હા, એનાથી યુવા પેઢીને ચોક્કસ પ્રેરણા મળશે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આગળ વધવા માટે.
બિલકુલ. અને સૌથી અગત્યનું, આ મિશન આપણા પોતાના મહત્વાકાંક્ષી ગગનયાન કાર્યક્રમને એક નક્કર ગતિ આપશે. અહીં જે અનુભવ મળશે, જે ડેટા મળશે, જે ઓપરેશનલ જાણકારી મળશે, એ ભવિષ્યમાં જ્યારે આપણે આપણા પોતાના યાનમાં આપણા અવકાશયાત્રીઓને મોકલીશું, એના માટે ખૂબ જ, ખૂબ જ કિંમતી સાબિત થશે.
તો આપણે આજે શુભાંશુ શુક્લાના આ ઐતિહાસિક ISS docking વિશે વાત કરી, વડાપ્રધાન સાથેનો એમનો સંવાદ, એમની પોતાની પ્રેરણાદાયી સફર અને આ મિશનનું રાષ્ટ્રીય અને વૈજ્ઞાનિક મહત્વ શું છે એ સમજ્યા. એ સ્પષ્ટ છે કે આ ખાલી એક મિશન નથી, પણ ભારતના અવકાશ સંશોધનના ભવિષ્ય માટે એક નવા મહત્વના પ્રકરણની શરૂઆત છે.
હા, અને આ બધી વાત પરથી એક વિચાર આવે છે મનમાં કે શુક્લાનું મિશન અત્યારે 14 દિવસમાં 60થી વધુ પ્રયોગો પર કેન્દ્રિત છે. આજે શરૂઆતના ISS અભ્યાસો છે, એના અનુભવ અને ડેટાના આધારે અને આપણા ગગનયાન જેવા લાંબા ગાળાના લક્ષ્યોને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં આપણા ભારતીય અવકાશયાત્રીઓ અંતરિક્ષમાં કઈ નવી વૈજ્ઞાનિક ક્ષિતિજો ખોલી શકશે?
રસપ્રદ પ્રશ્ન છે.
શું આપણે માનવ વસવાટ તરફ આગળ વધીશું?